નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ.
આગળ ચણા એક હજાર દસથી લઈને અગિયારસો ને પાંચ રૂપિયા. આગળ સુવા ચૌદસોથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. મેથીના ભાવ જોઈએ તો આઠસો સિત્તેરથી લઈને બારસો ને નેવું રૂપિયા. આગળ અડદ એક હજારથી લઈને સોળસો રૂપિયા. આગળ કલોજીના ભાવ જોઈએ તો બત્રીસોથી લઈને સાડત્રીસો ને પિસ્તાળીસ રૂપિયા. આગળ જીરું સાડત્રીસો અગિયારથી લઈને તેતાળીસો ને નેવું રૂપિયા. આગળ રાયડો નવસો સિત્તેરથી લઈને અગિયારસો રૂપિયા. એરંડાના ભાવ જોઈએ તો અગિયારસો ત્રીસથી લઈને અગિયારસો ને છન્નું રૂપિયા. આગળ મગના ભાવ જોઈએ તો બારસો પચીસથી લઈને ઓગણીસો ને ઓગણત્રીસ રૂપિયા. આગળ ઈસબગુલ સત્તરસોથી લઈને બાવીસો રૂપિયા. આગળ તુવેરના ભાવ જોઈએ તો અગિયારસોથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. આગળ ધાણા અગિયારસો દસથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા. આગળ વરિયાળીના ભાવની વાત કરીએ તો પંદરસોથી લઈને પચીસો રૂપિયા. આગળ મરચાં સૂકાના ભાવ જોઈએ તો એક હજાર પચાસથી લઈને બાવીસો રૂપિયા. આગળ તલ કાળા ચાર હજારથી લઈને અડતાળીસો રૂપિયા. આગળ તલ સફેદના ભાવ જોઈએ તો સત્તરસો ચોપનથી લઈને બે હજાર ને ચાર રૂપિયા. આગળ અજમો એક હજારથી લઈને ચૌદસો ને વીસ રૂપિયા. આગળ સોયાબીનના ભાવ જોઈએ તો સાતસો નેવુંથી લઈને આઠસો ને એકવીસ રૂપિયા. આગળ જુવારના ભાવ જોઈએ તો સાતસો એકથી લઈને આઠસો ને ત્રીસ રૂપિયા. લસણની વાત કરીએ તો એક હજાર સિત્તેરથી લઈને ઓગણીસો ને પચાસ રૂપિયા. આગળ ઘઉં ટુકડા ચારસો સત્યાસીથી લઈને છસો ને ત્રીસ રૂપિયા. ઘઉં લોકવનની વાત કરીએ તો ચારસો એંશીથી લઈને પાંચસો ને બત્રીસ રૂપિયા. આગળ મગફળી આઠસો પચાસથી લઈને એક હજાર ને આડત્રીસ રૂપિયા. કપાસની વાત કરીએ તો ચૌદસો દસથી લઈને પંદરસો ને તેતાળીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.